Monsoon ટ્રફની સાથે બે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે ઓગણીસ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. ઉત્તરથી દક્ષિણ સુધી વરસાદી આફત. જમ્મુ કાશ્મીરના દસ જિલ્લામાં ઓરેન્જ અને હિમાચલના ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. સાત વર્ષ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચીનના પ્રવાસે, એસસીઓ સમિટમાં આપશે હાજરી. આજે જિનપિંગ સાથે કરશે દ્વિપક્ષીય વાતચીત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે, ઓગણજ અર્બન હેલ્થ સેન્ટરનું કરશે લોકાર્પણ. ઘાટલોડિયા વોર્ડમાં અલગ અલગ સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ. પ્રદેશ કોંગ્રેસની આજે યોજાશે વોટ અધિકાર સભા. પ્રભારી મુકુલ વાસનિક અને પ્રદેશ અધ્યક્ષની આગેવાનીમાં બપોરે ત્રણ વાગ્યે અમદાવાદમાં આયોજન.